Hello everyone, good morning, જય swaminarayan, welcome back to our channel. કેમ છો તમે બધા? મજામાં ને? મજામાં જ હશો. અને થઈ ગઈ છે સરસ મજાની ગુડ મોર્નિંગ. જુઓ બાર વેધર, અત્યારમાં કદાચ વરસાદ પડશે એવું લાગે છે, શ્યોર નથી, કારણ કે મારી પાસે બે વેધરની એપ્લિકેશન છે ને, એકમાં બહુ જ વરસાદ બતાવે છે ને એકમાં બિલકુલ બતાવતો જ નથી. સો you never નો. પણ એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું જ. અને સવાર સવારમાં જો એકદમ ફ્રેશ થઈ ગયા છીએ નાહી ધોઈને, અને મારે તો નાસ્તો મારું મોર્નિંગ રૂટીન થઈ ગયું છે કમ્પ્લીટ. મેં બ્રેકફાસ્ટ એ કરી લીધો છે. જીયાના, જાહ્નવી અને વિજયને બાકી છે, એ પૂજા કરી રહ્યા છે. તો મેં કીધું હું ભાખરી રેડી કરું. કાલે અગિયારસ હતી ને મેં વહેલું જમ્યા હતા, તો જીયાના કે my ટમી હર્ટ્સ. મેં તને ભૂખ લાગી હોય તો ટમી હર્ટ્સ, તો હાલો મેં કીધું ભાખરી બનાવીએ, જમી લો એમ. તો જો મારે એક ભાખરી થઈ ગઈ છે ને એક ચડી રહી છે, જો, અને એક અહીંયા ચડી રહી છે. તો પ્રોપર મેં કીધું ઘી લગાવી દઉં ને તો સહેજ ભાવે ખા ભાખરી, એવું છે. અને પાર્સલ આપણું ઇન્ડિયાના પાર્સલમાં ગયા યસ્ટરડે થયું એવું કે I think મેં વાત કરી હતી તમને યસ્ટરડેના વિડીયોમાં, પણ એ ટ્રેકિંગનો સાવ ટાઈમિંગ જ રોંગ હતો. અમને મેસેજ 1:30થી 2:30નો બપોરનો આવ્યો હતો, પણ એકચ્યુઅલી એ સવારમાં 8:30 અમે ઉપર રહીએ છીએ ફ્લેટમાં, તો નીચે શોપ આગળ મેઇન જે એડ્રેસ હોય ત્યાં આગળ એ શોપ બંધ છે એમ કરીને ફોટો પાડીને નીકળી ગયો હતો, ડિલિવરી અટેમ્પ્ટ ફેલ્ડ કરીને. તો હવે આજે પાછો આવશે, હોપફુલી આજનો ટાઈમ એનો સાચો હોય તો આપણે એને લાઈવ ટ્રેક કરીને ગોતી લેશું, કારણ કે અમારું એન્ટ્રન્સ જરાક કોઈ નવા ડ્રાઈવર હોય ને તો ખબર ન પડે એવી રીતે છે ઘરનું. તો બસ હવે હોપફુલી આજે આપણું પાર્સલ આવી જાય તો આપણે એ બધું કામકાજ બી પતાવવાનું છે, કારણ કે જો અહીંયા મેં કાલ ડબ્બાને બધું ગોતીને રાખ્યું હતું ને, તો એ બધું એ રીતે પાછું મારે કાલનું એમનું એમ પડ્યું હતું. હવે આજે બધું એ કરવાનું છે. અને જાહ્નવીને તો યસ્ટરડે બહુ જ મજા આવી ગઈ, કારણ કે ત્યાં જે શિબિરનો હોલ છે ને એના બાજુમાં જ બહુ જ મોટો પાર્ક છે, તો ત્યાં આગળ રમવાનું ને બધું બહુ સરસ છે. અને નીલુ દીદી આવી હતી તે એને તો મજા પડી ગઈ, એને તો 2-3 કલાક ફૂલ એન્જોય કર્યું. અને જીયાના ગઈ હતી યુથ કેમ્પમાં, એ જ વખતે યુથ કેમ્પ અને બધું સાથે જ છે શિબિરના હોલમાં, તો બાળકો બધા નાના મોટા બધા ત્યાં સચવાઈ ગયા હતા. એટલે કાલે મને થોડીક વાર ટાઈમ મળ્યો હતો સભામાં બેસવાનો, હવે આજે મળશે તો બેસું ને તો પછી રમશું બહાર, એવી રીતે છે. તો ચાલો હવે જેને જેને ભાખરી ખાવાનું મન થતું હોય સવાર સવારમાં એ લોકો બધા ફૂલી હો બાકી આપણી ભાખરી. જય swaminarayan. Good morning.
Good morning.
શું કે સવાર સવાર?
સવાર ગુડ.
તમારી કાસ્ટ કઈ છે? લોકો પૂછે છે કઈ કાસ્ટના છો તમે? લુક here, અહીંયા વિડીયો ચાલુ છે.
હું
કાસ્ટ કઈ છે તમારી?
કાસ્ટ માણસ છીએ અમે.
કઈ જ્ઞાતિના છો એમ, કયા ગામ?
કાસ્ટમાં હિન્દુ છે ઈ. અને આમ માણસ છીએ અમે.
એકચ્યુઅલ કાસ્ટ પૂછે છે લોકો.
કાસ્ટને શું કરવી પણ?
Honest review. અમે છીએ leuvapatel અને ગામ કયું છે? ઘણા લોકો પૂછતા હોય તમે જામનગરના છો અને ઓલાના છો અને રબારિકા કઈ કઈ બાજુ આવ્યું?
ગામ amreli, સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્ર, amreli, ખાંભા એ અમારું ગામ છે, મૂળ વતન છે. અને તો એ રીતે છે. ગુડ મોર્નિંગ જીયાના.
જો એમાં.
જો જાનુબેને બેસી ગયા છે બ્રેકફાસ્ટ કરવા માટે. ભાખરી થઈ ગઈ છે રેડી. ચાલો બધા જમવા. તો જો થઈ ગયો છે lunch ટાઈમ. સવાર મેં ભાખરીનો લોટ સહેજ એક્સ્ટ્રા જ બાંધ્યો હતો, કારણ કે હું ને છોકરાઓ જ છીએ. આજે દહીં વઘારેલું કરી લીધું છે. તો જીયાનાને ભૂખ લાગી ગઈ છે, તો મેં કીધું ભાખરીને દહીં કરી દઉં. અને આજો કાંઈ કામ નથી ને તો સ્વેટર કાઢી કાઢીને જીયાના અને જાનવી બંને સ્વેટર કાઢીને અને ઓલીએ પહેર્યું ને જીયાના એટલે આણે પહેર્યું ને તરત જો ગરમી થઈ. ગરમી છે તો જાનું ખોલ તો ખરી પેલા બટન. ગરમી છે તો પછી ગરમી જ થાય ને, કેમ સ્વેટર પહેર્યું? દીદીને હેલ્પ કર કાઢવામાં, દીદીને આ કાઢવામાં હેલ્પ કર. ચાલો રૂમમાં ચાલો, જમવા જાય. એટલે મેં કીધું જે વિજય તો કાંઈ છે નહીં, તો છોકરાઓને દહીં ને ભાખરી ને એવું ભાવે છે, તો મેં કીધું એ જ આપી દઉં આજે lunch માં. ચાલો બધાય જમી લેવા. જો ફાઇનલી આપણા પાર્સલ આવી ગયા છે બે અહીંયા આગળ, પણ અનબોક્સિંગ માટે થોડીક વાર રાહ જોઉં. નીલુ હમણાં આવે છે તો આપણે નીલુની હેલ્પ લઈએ. અને જીવને જાનવીને અમારે બધાને lunch થઈ ગયું છે, તો બસ હવે આ પાર્સલનું જ આપણે ઠેકાણે કરવાનું છે. તો મેં કીધું નીલુ આવે ને પછી જ ખોલું અને જોઉં છું. હવે આજનો વિડીયો જો લાંબો થઈ જશે ને તો અનબોક્સિંગનો પાર્સલમાંથી શું શું વસ્તુ આવી ને એ બધું હું તમને અલગથી વિડીયો મૂકીશ. જોઈએ કેવી રીતે કરીએ. હે ને જીયુ, જીયાના તું ટાઈડી કર આ બધું. આ જો કેરીનું અથાણું છે, થોડુંક મેં આમાં ડબ્બામાં કાઢી લીધું, હજી સાફ કરવાનું બાકી છે અને થોડુંક આ ભર્યું છે.
પાર્સલ આવ્યું છે અને.
તો જો ફાઇનલી મેં થોડા ઘણા ડબ્બાને એવું બધું ભરી લીધું છે. હું તમને બતાવું. આ છે મકાઈના પાપડ, આ છે બટેટાની આપણે જે ઘરે વેફર બનાવીને એ, આ છે ચોખાના પાપડ, આ મુખવાસ. પછી આમાં થોડું ઘણું આમાંથી વધ્યું હતું ને એ બધું મેં આમાં બોક્સમાં ભરી દીધું છે. અને આમાં છે આપણે જે મમરાના ચેવડામાં છીણ નાખીએ ને એ છીણ છે. પછી આ છે સાબુદાણાની વેફર. આમાં મને લાગે શું છે, ઓકે, આંબોળિયા. આમાં છે ચોકલેટ અને ખારી સિંગ ને એવું એક બે વસ્તુ બધી, શું કહેવાય, ચટણી, હળદર ને એવું બધું છે, ધાણા જીરું ને એવું. આમાં છે જાદરિયાનો લોટ, આ છે અડદની દાળ. પછી અમારા સાસુએ ખારી સિંગ મોકલી ઘરે બનાવીની. અને અથાણા જુઓ બધા, આ છે પંજાબી અથાણું, આ ગાજરનું રાયતું છે. પછી આમાં છે ગરમર, આ જો આ કાચી કેરી ખાટી જે હળદર મીઠાવાળી આવે એ છે. પછી આ છુંદો ને એવું બધું મેં નાના નાના કન્ટેનરમાં એવરીડે માટે ભરી લીધું છે. આ છે કટકી, મારા દાદી બનાવે એ, પણ મારા I think મારા મમ્મીએ બનાવી, દાદીએ નથી બનાવી, પણ એ આવી સેમ બનાવે છે. પછી જો અહીંયા બધા અલગ અલગ મસાલા છે, પાઉંભાજી મસાલાના આ પેકેટ્સ છે બધા, સંભાર મસાલા, છોલે મસાલા, ચાટ મસાલા. આમાંથી અમુક ઘણી બધી આ બધી જે રેન્જ છે ને અહીંયા નથી મળતી. અહીંયા જે મળે છે ને એ બહુ જૂના મસાલા છે. આ બધી એકદમ નવા પેકેટ્સ છે. જો મમરાનો મસાલો ને ઊંધિયું ને પાણીપુરી ને લાજવાબની ચટણી ને એવું છે, કિસમિસ છે, ભૂંગળી અને આ છે તૂટી ફ્રૂટી. બસ એટલી વસ્તુ છે. અને અહીંયા જો આ કેરીનું ખાટું અથાણું. અને આવી રીતે મેં બધું નાના મોટા કન્ટેનરમાં ભરી દીધું છે. બધું સરસ મજાથી પેક કરી અને જાનવી જાગે, જાનવી સૂતી છે તો એ જાગે પછી બધું રૂમમાં મૂકે એવું. ત્યાં સુધીમાં અહીંયા બધું બધું મેસઅપ જેમ તેમ પડ્યું છે, આ બધું ટાઈડી અપ કરીને રાખી દઉં. તો બસ આ હતું અમારું india નું અનબોક્સિંગ. અને બીજું ઓલું મેં એક અલગથી વિડીયો પણ હું I think already કદાચ મને લાગે આ વિડીયો જ્યારે તમે જોતા હશો ને ત્યારે ઓલો વિડીયો આવી ગયો હશે કે પાર્સલનો અનબોક્સિંગનો જે વિડીયો હતો ને એ પણ પછી કેવી રીતે બધી શું શું વસ્તુ છે ડિટેલમાં ઓપન કરીને મેં આ વિડીયોમાં બતાવેલી છે. તો એ આગળના વિડીયોમાં તમે જોયું હશે કે બીજું એમાં જ્યુસર છે ને તપેલી છે, થોડા ઘણા વાસણ છે, કુકર છે ને એવું બધું. તો તમને જો વિડીયો જોવાની મજા આવતી હોય તો don't forget to like અને સબસ્ક્રાઈબ the channel. તો જો થઈ ગયા છે 4:45 અને બધી વસ્તુ ઠેકાણે કરી દીધી, ડબ્બા ભરાઈ ગયા છે, પણ જાનવી હજી સુધી સૂતી છે. આજે એકદમ જ સૂતી રહી. મેં એને કીધું તો જાગતી નહીં, સૂતી રહેજે, એટલે એ હજી સુધી સૂતી છે. તો એ રૂમમાં મારે બધું ગોઠવવાનું હતું તો મેં રહેવા દીધું છે. અને પછી કચરા પોતાને એવું ખબર ને પાર્સલ વીખીએ એટલે એકદમ જ બધું ગંદુ થયું હોય. આવી જો જાનું, એટલે એ બધે કચરા પોતાને એવું કર્યું, ડબ્બા ભર્યા અને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા, જવાનું છે આપણે shibirમાં. તો જાનુબેન બે આવી ગયા છે. જાનુ
ઉઠી ગઈ, બ્લેન્કેટ મૂકી દો.
હા, હવે બહાર નીકળી જાય સાથે ઘોડિયામાંથી. ગુડ મોર્નિંગ જાનુ. પછી મેં છે ને વિજયને કીધું હતું, પાર્સલ મારું એક ક્લિક એન્ડ કલેક્ટ આવી ગયું હતું, તો મેં તમે લેતા આવજો, પણ એ બિઝી હશે, તો મેં કીધું લાય હું તૈયાર થઈ ગઈ છું. અને નીલુ આવી છે.
ક્યાં ગઈ?
જય swaminarayan નીલુ.
જય swaminarayan.
એટલે નીલુ આવી છે તો મેં કીધું લાવ હું પહેલાં કલેક્ટ કરતી આવું અને તમારા બધા સાથે શેર કરું. તો જો વસ્તુ આવી ગઈ છે, તો તમને બતાવું. આ છે ડ્રેસ,
તો છે.
કલર બહુ ફાઇન છે, પણ કાપડ ઓલું છે શિફોન જેવું. આવી સ્લીવ છે, હું આખો વીકતી નથી, તમને એમનેમ જ બતાવી દઉં છું. આવી રીતે નીચે ફ્રીલ છે, વેસ્ટર્ન ડ્રેસ છે અને પાછળથી આવી રીતે તો વિખાય જ જાય જો, અને આગળથી આવી રીતે છે. અને આવી રીતે બે ટોપ છે. હમણાં યોર્સ ક્લોધિંગમાં સેલ છે,
અચ્છા.
નકર તો એનો છે ને પ્લસ સાઇઝના પ્રાઇસ બહુ વધારે હોય, વધારે પડતું જ એક્સપેન્સિવ હોય, પણ સેલમાં આપણને પોસાય એટલે લઈ લીધી. આવી રીતે શર્ટ છે, બેક સાઈડ આવી રીતે છે. કલર બહુ મસ્ત છે આનો, અને આનું તો કાપડ એ બહુ ફાઇન છે, એકદમ કોટન છે. મને કહે છે કે મારી હાટું 5 જોડી મોકલી, કે તે કેટલા બધા લીધા india થી એમ, એટલે મારી હાટું london થી મોકલ. બેન પાર્સલ કરે, પછી પાર્સલનો જેટલો બી ખર્ચો આવે ને એ આપણે અહીંથી દેવાનો, પછી પાછું અહીંથી આપણે જે વસ્તુ મોકલી ને એ આપણે પાછી મોકલવાની, એ આપણા ખર્ચે મોકલવાની એવું.
બરાબર.
આ ટોપ છે, આ સિમ્પલ જ છે, આનું કંઈક સાટીન જેવું કાપડ છે, સિલ્ક જેવું. આ સારું થયું, ત્રણેય અલગ અલગ મટીરિયલ થઈ ગયા. આ સિલ્ક છે, વ્હાઇટ શર્ટ જો એ પ્યોર કોટન છે અને ઓલું શિફોન જેવું છે, અને પાછળથી આવી રીતે પ્લેન બ્લેક છે. આ મને લાગે એને બહુ વધારે પડતું જ મોટું થશે, પણ એને મને મોટી સાઈઝ જ લેવાનું કીધું હતું, એટલે મેં
ત્યાં મામીની સાઈઝ છે?
મોટું જ લીધું.
મને એમ જ થતું હતું કે તમને મોટું થાય.
મારું નથી, એનું છે,
અચ્છા.
મારું નથી, એનું છે. તો બસ આ હતી 3 શોપિંગ. અને હવે અમે જાનવી જાગી ગઈ છે તો એને ફટાફટ રેડી કરી દઈએ. ત્યાં સુધીમાં વિજયની બધા સેવા કરવા નીલું ગઈ હતી, એ થોડીક વહેલી આવતી રહી, એનું કામ પતી ગયું એટલે વિજય હમણાં આવતા હશે, એનું કામકાજ પતાવીને તો પછી ફ્રેશ થઈ જાય અને પછી આપણે પહોંચી જઈએ shibir ના હોલમાં ફટાફટ.
તો જો થઈ ગયા છે 5:30 આસપાસ, 5:45 જેવું થઈ ગયું હશે નહીં?
5:30 થયા માત્ર.
હા, અને અમે લોકો જો તૈયાર થઈને ગોઠવાઈ ગયા છીએ. હું, વિજય, નીલુ, જીયાના અને જાનવી આ બાજુ બેઠી છે. અને વેધર જુઓ તમે, આજ હમણાં ધોધમાર વરસાદ આવવાનો છે. સવારનું ફોરકાસ્ટ બતાવે છે આજે, પણ હજી એક છાંટો આવ્યો નથી. પણ અત્યારે એવું લાગે છે, જે પ્રમાણે ઠંડક અને વાદળા છે, એવું કે કદાચ આવી જશે વેધર. એટલે વેધર શું, વરસાદ સરસ મજાનો. ને ટ્રાફિક પણ બહુ ખતરનાક થઈ ગયું છે. એટલે કેટલા, 5:45 થયા ને, વીકડેનું ટ્રાફિક છે આજે. સ્લોલી સ્લોલી ચલેંગે.
બ્રેક મારશું ને તો.
हाँ, तो आप थोड़ी देर के लिए वेदर एंजॉय कीजिए, उसके बाद सभा एंजॉय करना. જો પ્લેન જાય દેખાય. ક્યારે જાશું આપણે? હે, તમને કહું.
વેરી સૂન. હાલ ને અહીંયા એટલે હું બોલો ને.
આને શું છે, આ નહીં નીકળે ગાડી. એ ફોન જોવે છે, ફોન જોતી હતી. આજે જો અમે પૂછી ગયા, સીધા જમવા જ આવી ગયા છીએ. જમવાનું સ્ટાર્ટ થઈ ગયું તો છે પૂરી, ખીચડી, દાળ ભાત, તુરિયા પાત્રા, બટેટા વડા અને શ્રીખંડ. જાનું સરખી બેસે બેટા. અને છાશ. હેને જીવ.
હે મોહન તારી મુરલી છે કામણગારી કોઈ, મોહન તારી મુરલી છે કામણગારી કોઈ. અરે પીપી નવતમ તાનમાં મારું, પીપી નવતમ તાનમાં મારું મન ડોલી વાળા રે મીઠી મુરલી બજાવો રે વાળા રે મીઠી મુરલી બજાવો. આજો મારે દે, આજો મારે દેશ બંસીવાલા, અરે બંસીવાલા આજો મારે દેશ.
આજો મારે દેશ રે, આજો મારે દેશ રે, બંસીવાલા રે, આજો મારે દેશ રે.
આમાં જાતી નથી જાનું ઢોઢો નેકલેસ માં. જાનું ઊભી રે, આમ નીચે જો તો, નીચે જો. હાશ માનસી. ચાલો, તાર નેકલેસ બતાય, નેકલેસ બતાય બતાય, ગોપી માસીના નેકલેસ બતાય.
વાવ જાનુ.
આ કેમ મને?
swaminarayan Narayan Narayan swaminarayan Narayan Narayan swaminarayan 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 swaminarayan. Sahajanand Swami Maharaj.